હેલો ગાઈસ, અમે ડાકોર આવી ગયા છીએ.
અમે ડાકોરના દરવાજા બંધ ખોલવા આવી ગયા છીએ.
અમે માછલીના લોટની ગલગોટી નાખીએ છીએ.
અને તમને હું ગુજરાતીમાં ચઈ માછલી હતી ભાઈ નો?
હા, ચિંટુ પુનિત પુનિત કરે, પુનિત હક તો વિશાલને પુનિત ચમકે.
હે ભાઈ, માછલી નામ હતું કાબેર.
કાબે.
આપણે મચ્છી જોઈ છે બે ચાર કાબેરો, પણ હું તમને અંદર ઝૂમ કરીને બતાવું તો મોબાઈલ બગડે એવું છે આપણે, તો આપણે એટલા ડોલર પડતા નહીં,
વોટર છે, વોટર.
બરાબર. પણ બીજું બધું જોવા દો.
અરે અરે, પેલા આવી બતાવો.
જો બહાર આવી કાબરની બૂન.
એ હજી
આ જો જોઈએ ને, એ કાબરની બૂન છે સિલ્વર.
પેલી આવી સિલ્વર. સિલ્વર.
આ બીજી રહી બાજુ. પણ આ તળાવ જો ખાય તમે કોક વાર નાવા આવો તો આવજો, પણ બીજી વાર ફરીને આવતા નહીં.
આ તળાવ છે, આ ડાકોર છે, ના આવે.
દુબઈ તો જવાબદારી નહીં.
અને આમાં ડૂબાય તો જવાબદારી અમારી આવતી નહીં.
કે રક્ષા, આ તળાવ, આ ડાકોર ના આવે.
હા, જો આ ડાકોર અને આ તળાવ છે અને આ બેઠા બધા અમે છીએ, બરાબર. ડૂબો તો જવાબદારી અમારી નહીં. આ જોઈ લો,
ઇન્સ્ટામાં છોડીએ કે ફેસબુકમાં છોડીએ?
યુટ્યુબ હું તો વાપરું યાર.
યુટ્યુબમાં લાઈવ છોડીએ.
હા,
હા તો.
કાકાજીને કોઈ કેવું છે? કાકાજી બે શબ્દો બોલો. આ ડાકોરજીનું મંદિર છે ભાઈ, હું કરું છું.
તમારા ડાકોર વિશે શું કહેવું છે ભાઈ?
જય રણછોડ, જય રણછોડ.
ઓમ આયા તો તમને શું લાગ્યું આમ આનંદ મંગલ જેવું?
વાયડો મળ્યો, આનંદ થયો.
બરાબર. ટાટું મળે તો હવને હાહાકાર મળે. બરાબર.
ડાલામાં આગળ બેહવાની થોડી તકલીફ પડી છે, ઊંઘવા નહીં મળી.
તકલીફ પડે તો અમે એ તો ભાઈ સમસ્યા તો એ રહેવાની, કારણ કે આપણે ઓરડો લગી તો નથી. અને ભાઈ પાછળ એ ઊંઘવા તેવા ઊંઘી ને સમય મારે પગલો ભાગવાનો ટાઈમ મળતો નહીં. 5 મિનિટ ખાલી આવી આરામ કરી પાછા લોબા થઈ જઈએ બી યાર. શું કરીએ? આંખોનું જ્ઞાન છે, મને કાલ કાઢી નાખજો ઘેર રાતે.
ખરું ખરું.